ભરૂચના સાંસદ Mansukh Vasava, જેમણે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર જાહેર મંચ પરથી કર્યા પ્રહાર. રાજપીપળાના Bharuch અને છોટાઉદેપુર લોકસભાના બંને સાંસદોનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં ભરૂચના સાંસદ Mansukh વસાવાએ લોકસભામાં રાહુલ ગાંધીએ બાલકનાથ કહીને રાહુલ ગાંધી સામે તેમણે આકરા પ્રહાર કર્યા. વિરોધ પક્ષના નેતા તરીકે તેમની કેવી ભૂમિકા હોય, એને હાઉસમાં તેમનું ભાષણ કેવું હોવું જોઈએ એ તેમને ખબર નથી, તો આ લોકો દેશનું કેવી રીતે ભલું કરશે? રાષ્ટ્રના વિકાસમાં વિરોધ પક્ષનો શું રોલ હોવો જોઈએ તે સાબિત કરવામાં રાહુલ ગાંધી સાવ નિષ્ફળ ગયા હોવાની વાત કહી તેમણે નિશાન સાધ્યું. બીજી તરફ તેમણે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉઘરાણી કરનારા ગણાવ્યા.
ચંબુડિયા લોકો આવી અને Party નુકસાન પહોંચાડે કોઈ સંજોગોમાં ના ચલાવી લેવાય. પાર્ટીના કાર્યકર્તા ભલે જે હોય તે, મને નથી ગમતો પણ એને નુકસાન પહોંચાડીને દાનત નહીં રાખવાની. જે જે આપણો વિરોધી છે એને બચાવશો ના, કોઈ પણ નહીં. મને ખબર છે કે ક્યાંક આપણા કાર્યકર્તાને છોડીને આપણે પેલા કોંગ્રેસ વાળાને બચાવે છે પોલીસ સ્ટેશનમાં હોય કે અન્ય કોઈ, એ બંધ કરી દેજો ભાઈ. કોઈ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ લોકો મતલબી છે. આપણે ત્યાં પણ એવું નહીં માનવાનું કે આપણે મજબૂત છે. આપણા એક બે લોકો છે અહીંયા એમની સાથે જોડાયેલા આમ આદમી પાર્ટીના, એવા લોકોથી દૂર રહેજો ભાઈ. મને ખબર છે કોના કોના તાર ક્યાં અડેલા છે, મને ખબર છે. એ મહેરબાની કરીને એ દૂર રહેજો.